આપણો પક્ષ કોંગ્રેસ પક્ષ એ તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મને સાથે લઈને ચાલનારો પક્ષ છે. વિવિધતામાં એકતાવાળા આપણા દેશમાં બધાને સાથે લઈને ચાલે છે. આ એક પક્ષ છે કોંગ્રેસ પક્ષ, જ્યાં બહેનો દીકરીઓનું પણ સન્માન થાય છે. આપણે કોઈના પર વ્યક્તિગત જવું નથી, પણ અગ્નિની સાક્ષીએ સોગંદ ખાધા પછી પોતાની પત્નીને વફાદાર ન રહેતા હોય એને આપણે શું વધારે તો કહી શકીએ? ત્યારે હું ચોક્કસ કહીશ કે આ એ કોંગ્રેસ પાર્ટી છે જેણે મહિલા સન્માન કરીને સૌથી પહેલા દેશના વડાપ્રધાન તરીકે એક મહિલાને બેસાડ્યા હોય તો એ ઇન્દિરા ગાંધી એ વડાપ્રધાન તરીકે બેઠા. એક ઝટકે પાકિસ્તાનના બે ટુકડા કર્યા અને ભાજપના નેતા હતા અટલ બિહારી વાજપેયી, એણે પણ કહ્યું હતું કે મા દુર્ગાનો અવતાર એટલે ઇન્દિરા ગાંધી. આજે આ ભાજપવાળા એને ગાળો દેવામાં પાછી પાની નથી. એ જ રીતે અહીંયા એક બહેન, જુજારુ બહેન સંસદમાં આપણો અવાજ ઉઠાવે, આ ગેનીબેનને આપણે ચૂંટીને મોકલ્યા છે. આજે આપણા રાષ્ટ્રીય પ્રમુખ એક દલિત સમાજમાંથી આવતા ખડગે સાહેબ છે. એ ખડગે સાહેબ એક ગરીબ દલિત પરિવારમાંથી સંઘર્ષ કરીને નીકળ્યા, 9 વખત ધારાસભામાં ચૂંટાયા, લોકસભામાં પણ ચૂંટાયા અને આજે રાજ્યસભામાં નેતા છે. દલિત સમાજમાંથી આવતા આપણા રાષ્ટ્રીય પ્રમુખ છે. તમામ સમાજને સાથે લઈને ચાલનારી કોંગ્રેસ પાર્ટી છે. આપને સૌને પણ વિનંતી કરું છું કે જરાક એકતા રખાવજો. અને આ મંચ ઉપર બેઠેલા છે ને એ બધા જ એક રહેશે અને કોક આડોવળો થાય તો એને કાન પકડીને સીધો કરવાની જવાબદારી તમને સોંપીને જાઓ. નિભાવશો બરાબર? પાક્કો? મને પૂરો વિશ્વાસ છે કે આ મંચ પર બેઠેલામાં કોઈ આડોવળું નહીં થાય, કારણ કે આ ખાનદાન પરિવારના સભ્યો છે. આપણે હોય ને, ભલે મેં નથી કર્યા, પણ આ ઇન્દ્ર વિજયભાઈ જેવા, ગુલાબસિંહ જેવા, આ કાંતિભાઈ ખરાડી જેવા ઘણાયના લગ્ન જોયા છે ખરા હો. કુટુંબમાં ઘણી વખત 2-5 મૂર્તિયા એક સાથે તૈયાર થઈ જાય, લાયક જ હોય, બરાબર ઘોડે ચડાવ્યા જેવા હોય, બધા બરાબર લાયક હોય. પણ પછી જે કુટુંબ છે એ ભેગું થઈને નક્કી કરે કે આ વખતે આનો પ્રસંગ લેવાનો છે. પછી ખાનદાન કુટુંબના બીજા ભાઈઓ એ શું કે બળવો કરે? ખાનદાન હોય બળવો કરે? એ ઓલાને કે કે ભાઈ, કુટુંબમાં નક્કી થયું છે કે તું આ વખતનો વરરાજો, તો હવે તું ચિંતા ન કરતો, તું ખાલી હસતું મોઢું રાખજે, તારી બૂટની વાદરી બાંધવાની જવાબદારી અમારી છે. છે ને? એમ વાવની પેટા ચૂંટણીમાં જે હાઈકમાન્ડ મૂર્તિઓ બનાવે, બાકીના જે મૂર્તિયા હોય એને ભાઈની જેમ ખભો મેળવીને સાથે રહેવાનું, એની બૂટની વાદરી પણ બાંધી દેવાની, જીતાડી મોકલવા. મંચ ઉપર પાકું, આ હાથ ઊંચો કરીને પાકો. આમે તો પાકું જ છે, બરાબર ને? બાપુ આશીર્વાદ આપજો, ખાનદાની જળવાઈ રહે. તમારા આશીર્વાદથી અહીંથી પેટા ચૂંટણી જીતીએ અને એક સંદેશ આપીએ કે આ વાવની એ વિધાનસભા છે જેણે ગેનીબેનને ચૂંટીને મોકલ્યા હતા અને એની સીટ ખાલી પડી તો જે અમને માતર ખવડાવવા આવી હતી બેન, એનું અમે મમત્વ જાળવ્યું છે અને એની આબરૂ જાળવી છે અને વાવથી પાછા ધારાસભ્ય કોંગ્રેસના ચૂંટીને મોકલ્યા છે, એ કરીને દેખાડજો એવી વિનંતી કરવા આવ્યો. મેઘરાજાએ મહેર કરી. આવતા હતા ત્યાં ધોધમાર પડતો હતો, અહીંયા અમી છાંટણા કર્યા. હવે મેઘરાજાને કહીએ છીએ કે અમારો પ્રોગ્રામ ને જમણવાર પૂરો થાય પછી મન મૂકીને વરસજો અને અહીંયા પણ માલામાલ બધાને કરજો એવી મેઘરાજાના પણ વિનંતી કરું છું. ઈશ્વરનો પહાડ માનું છું. આપણી વચ્ચે આવો જ પ્રેમ, ભાઈચારો અને એકતા ઈશ્વર કાયમ ટકાવી રાખે. અહીં વસતા સૌનું ખૂબ પરસ્પર ભાવ, પ્રેમ અને એકતાનું વાતાવરણ રહે. જુદી જુદી જ્ઞાતિ, વર્ગ, ધર્મના ભાઈઓ વચ્ચે કોઈ વર્ગ વિગ્રહ ન કરાવી શકે અને ખૂબ આપ સૌની પ્રગતિ થાય, ખૂબ સારું આરોગ્ય જળવાય એવી પ્રાર્થના કરીને વિરમું છું. જય હિન્દ. અહીંયા આવ્યો છું એટલે લખાપીરની જગ્યાએ અને એ ગેડા હનુમાનજી મહારાજની પ્રાર્થના કરવા ગયો તો આજે ત્યાં બે જગ્યાએ પાછો જવાનો છે. ખૂબ આભાર. ધરણીધર ભગવાનની જય.